surat માં જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા ગૌરવપથ રોડ ઉપર કેનાલ પાસે ચાલતા દારૂના અડ્ડા પર રેડ કરવામાં આવી હતી, જેમાં પોલીસે એકસો ચોવીસ જેટલી દારૂની બોટલો સાથે દારૂ વેચનાર ત્રણ ઈસમોની ધરપકડ કરી હતી, જ્યારે ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. જહાંગીરપુરા પોલીસ હદ મથકમાંથી દારૂનો ઝડપાઈ જતા સ્થાનિક પોલીસ સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. gujarat માં દારૂબંધી હોવા છતાં પણ વખત શહેરમાંથી દારૂ ઝડપાય છે. ખાસ કરીને સ્થાનિક પોલીસના મેળા પીપળામાં આ પ્રકારે દારૂ વેચાતો હોવાનું સામે આવતું હોય છે અને સ્થાનિક પોલીસની મહેરબાનીથી ચાલતા આ પ્રકારના દારૂના અડ્ડા ઉપર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવે છે અને સ્થાનિક પોલીસના નાક નીચેથી દારૂ ઝડપી પાડવામાં આવે છે. તેવી જ ઘટના surat ના જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં આવતા ગૌરવપથ રોડ નજીક કેનાલ પાસે બની હતી. આ કેનાલ પાસે એક દારૂનો અડ્ડો ચાલતો હતો. સ્થાનિક પોલીસની જાણ ન હોય તેમાં અડ્ડો સરાજાહેર ચાલતો હતો, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી અને સ્થાનિક જહાંગીરપુરા પોલીસ ઊંઘતી રહી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા દારૂના અડ્ડા પર રેડ કરી એકતાળીસ હજાર ચારસો રૂપિયાની એકસો ચોવીસ દારૂની બોટલો કબજે કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઘટના સ્થળ પર દારૂ વેચનારા સુજલ રાઠોડ, સાગર અને સાજિદ શેખની ધરપકડ કરી હતી. સાથે જ પોલીસે જોની રાઠોડ, જંબુરો અને દારૂ સપ્લાય કરનારને વોન્ટેડ જાહેર કર્યો હતો. એસએમસીની ટીમ દ્વારા મુદ્દામાલ અને આરોપી ઊંઘતી રહેલ જહાંગીરપુરા પોલીસને સોંપ્યા હતા. જહાંગીરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાંથી આ પ્રકારે દારૂના અડ્ડા પર સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા સ્થાનિક પોલીસ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આ સમગ્ર મામલે સ્થાનિક પોલીસ અજાણ હોય એ પ્રકારનો ઘાટ સર્જાયો છે. હાલ આ વિસ્તારમાંથી દારૂનો અડ્ડો ઝડપાયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ દ્વારા સફળ રેડ કરવામાં આવી છે. હવે સ્થાનિક પોલીસ સામે ઉચ્ચ અધિકારીઓ કઈ પ્રકારના પગલાં ભરે તે તો હવે જોવું રહ્યું.